બારડોલીના પ્રખ્યાત મહારાણા સ્ટોરની બેતાળીસમી વર્ષગાંઠ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બેતાળીસ યુનિટ રક્ત એકત્ર કરવાના નિર્ધાર સાથે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. બારડોલીના પ્રખ્યાત મહારાણા સ્ટોર સફળતાના એકતાળીસ વર્ષ પૂર્ણ કરી બેતાળીસમાં વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે, ત્યારે રક્તદાન મહાદાનને સાર્થક કરતા મહારાણા સ્ટોરના સંચાલકો દ્વારા બારડોલી સરદાર સ્મારક હોસ્પિટલના સહયોગથી રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંચાલકો દ્વારા બેતાળીસ યુનિટ રક્ત એકત્ર કરવાનો નિર્ધાર કરવામાં આવ્યો હતો. આ કેમ્પમાં રક્તદાન કરનાર રક્તદાતાઓનું સન્માન કરી વધુમાં વધુ લોકો રક્તદાન કરે એવી અપીલ કરવામાં આવી હતી.
નમસ્કાર, હું નિતેશ ચંડાલિયા. સેકન્ડ જનરેશન આ બિઝનેસની અંદર આજે મહારાણાને બેતાલીસ વર્ષ થઈ ગયા છે અને એ ખુશીની અંદર અમે રક્તદાનનું એક આયોજન કર્યું છે, જેની અંદર અમે એક એવું એવું કર્યું છે કે બેતાલીસ બોટલ રક્તદાનની અમે ભેગી કરીએ અને એવું કહેવાય છે કે એક બ્લડની બોટલ ત્રણ જણાને કામ લાગે છે. તો આજે એકસો છવ્વીસ લોકો દર્દીઓ સુધી અમે એ બોટલનું રક્તદાન કરીને આજે એવું મેસેજ પહોંચતા કરીએ છીએ કે બારડોલી દરેક આજુબાજુના લોકોને કે રક્તદાનનું તમે આયોજન કરો અને હોઈ શકે તમે રક્તદાન કરો. તો આજે રક્તદાનની અંદર એવા ઘણા બધા લોકો છે કે જેણે પહેલી વાર પણ આપ્યું છે અને એવા પણ વ્યક્તિ છે કે જેણે અઠ્ઠાવનમી વાર રક્તદાન કરવામાં અહીંયા આવ્યા છે. તો સૌ બારડોલી અને આજુબાજુના દરેક વ્યક્તિઓને ખૂબ ખૂબ અભિનંદન અને અમે શુભેચ્છા પાઠવીએ છીએ કે આ રીતે તમે અમને યોગદાન આપ્યું અને આવતા વર્ષો સુધી અમને આ રીતના સપોર્ટ કરતા રહે. ધન્યવાદ.
Prashant Patel, A B forty eight news, Bardoli.